Twenty four news ગુજરાતમાં તમારું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર.
ધુડકોટા આશ્રમ ખાતે નરસિંહ મહારાજના સાનિધ્યમાં પૂનમ પર્વની ઉજવણી કરાઈ. મેઘરજ તાલુકાના ધુડકોટા આશ્રમ ખાતે શ્રી રામદેવ બાપાના સાનિધ્યમાં પોષ સુદ પૂનમને શનિવારના શુભ દિવસે પૂનમની ઉજવણીના ભાગરૂપે આશ્રમના મહંત શ્રી પૂજ્ય નરસિંહ મહારાજના સાનિધ્યમાં પૂનમની ઉજવણી નિમિત્તે પધારેલ મહેમાનોનું હાર્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. આશીર્વચન આપ્યા હતા રામદેવ મંદિર પૂજારી પરિષદના ઉત્તર ગુજરાત મીડિયા પ્રભારી શ્રી રાજેન્દ્ર મકવાણા, અરવલ્લી જિલ્લા સંયોજક અને મૈયાપુર મંદિરના પૂજારી રમણદાસ મહારાજ, માલપુર તાલુકા સહ સંયોજક જશોદાબેન પાંડોર, સાથી મિત્રો એવા જ્યોતિષભાઈ પાંડોર અને વધુ સાધુ સંતોનું અને પત્રકાર મિત્રોનું પૂજ્ય આશ્રમના મહંત શ્રી નરસિંહ મહારાજ અને આશ્રમ પરિવાર વતી ફુલાર અને ચાદર ઓઢાડીને સન્માનિત કર્યા હતા. અને આસપાસથી સાધુ સંત અને મોટાભાગે શિષ્યો અને મહિલાઓએ પણ આ કાર્યક્રમ દરમિયાન સહભાગી બની આ કાર્યક્રમ સફળ બનાવવામાં મદદરૂપ બન્યા હતા. આશ્રમ ખાતે દર પૂનમે આસપાસના સાધુ સંતો અને ભક્તો મોટી સંખ્યામાં પધારી બાપુના સાનિધ્યમાં જ્ઞાનગોષ્ઠી કરી અને પૂનમની ઉજવણી કરે છે. પૂજ્ય નરસિંહ બાપુ દ્વારા અને દર પૂનમે ભોજન ભંડારાનું પણ આયોજન કરવામાં આવે છે અને ત્યાં નિઃશુલ્ક સેવા અને સાંસ્કૃતિક કાર્યક્રમો દ્વારા આધ્યાત્મિક સંસ્કારોનું સિંચન આપવામાં આવી રહ્યું છે અને લોકોનું એક સુધારવાના આશ્રમ ખાતે પ્રયાસો કરવામાં આવી રહ્યા છે.